નમસ્કાર, હું સુચિત્રા પાલ, ગ્રાહક સુરક્ષા ગ્રાહક સત્યાગ્રહ ગ્રાહક ક્રાંતિ પ્રેસિડેન્ટ. અને આજે અમે તોલમાપ ઓફિસમાં આવ્યા છીએ. તોલમાપ ઓફિસમાં આજે અમારું જો ફરિયાદ છે, રજૂઆત છે, એ સરકાર સુધી પહોંચાડવા માંગીએ છીએ, જેથી અમે તોલમાપ ઓફિસમાં આવ્યા છીએ. અને તોલમાપ ઓફિસમાં આજે ચાલુ દિવસ છે, જો એની શું હાલત છે. ઓફિસમાં એક ટેબલ ઉપર કોઈ અધિકારી નથી, એક અધિકારી નથી ઓફિસમાં. અમે રજૂઆત જો લેટર આપીએ છીએ, એ રજૂઆત લેવા માટે ઓફિસર પણ નથી. એક મિનિટ. હા, આ એક ટેબલ ઉપર એક પણ સાહેબ નથી, એક પણ સાહેબ નથી. તો કઈ ફરિયાદી ક્યાં નોંધાવવાનું, ફરિયાદ કોની પાસે નોંધવાનું? અને આજે 12-1 વાગી ગયા છે, સાહેબ નથી. સાહેબ કહે છે કે મિટિંગમાં છે આજે, પણ સાહેબની એબસેન્ટમાં કોઈને ઓથોરિટી નથી, કોઈ જવાબદાર વ્યક્તિ નથી જે કોઈની રજૂઆત લઈ શકે કે એને રજૂઆતની નિકાલ કરી શકે. જો અત્યારે આ પરિસ્થિતિ છે, આ બે ત્રણ સ્ટાફ આ બધું ઓફિસ ચલાવે છે. આવી હાલત છે તોલમાપની. ગ્રાહક અને જનતા એ બધાને જાણ થવું જોઈએ કે અમારી જો ઓથોરિટી છે એ કેવી રીતે કામ કરે છે, ઓફિસ કેવી રીતે ચાલે છે. ડિજિટલ ઇન્ડિયા, જાગૃત સરકાર અને જો ઓફિસ છે એ ઓફિસની હાલત શું છે, કામગીરી શું છે એ તમે જોઈ શકો છો. એક પણ ઓથોરિટી નથી, ઓફિસર નથી, એક પણ અધિકારી નથી.